અશુભમ અકલ્યાણમ તદ્દુરે પ્રજહતમય.
ત્રણ જોઈશે,
પેલા એને પૂછી લઈએ સરખો જવાબ લઈએ. માતાજીનો યજ્ઞ આ કર્યો છે.
હે ને બરાબર.
ત્રણ જોઈ મારે.
બોલો શ્રી માત કી જય, લીંબોચ ભવાની માત કી જય, મોમાય માત કી જય, જ્વાલા માત કી જય, સુરાપુરા બાવાની જય, શ્રી શેન મહારાજ.
ખમા
ભલો સુરો ભલો દાતા જેદી ભલો જેદી ભલાનો માને.
અરે અરે ધોબલ બાપાના રામ રામ બાપ,
એ માથા માથા પડ્યા એ
બાપાના રામ રામ ભાઈ, ધોબલ બાપાના રામ રામ. ઓમ
એ મારા ભટ્ટીકુળ જગતની માલિકો, મને હાચા તનથી હાચા મનથી મન સુરવીરને યાદ કરો ભલામણા. અને કદાચ ની માલિકો જો ધારા જીવતા ધંધો તો આવું અને મારા ભટ્ટીકુળને જો ખમા ન કહું ને એ તો તો મને ભટ્ટીકુળના ચોખા મને સુરવીરને હરામ કહેવાય. એ મારો ભલારો રે વીરજો ને આવ્યો, અરે મારો ભલારો રે વીરજો ને આવ્યો.
બાપા લઈ તો બાપા, લઈ તો વધાવો દે, તો
રણે ચડા રે દાદા રણે રે ચડા, આજ મારા સુરો વીર રણે રે ચડા.
વધાવો દે, વધાવો દે, વધાવો દે.
હાલે હાલે મારો વધાવો, હાલે મારો વાત તો મારો વધાવો લઈ લો.
આ તારા મારો પોતે બાજુમાં જોતો.
હાલે
કે દાદા ધર્મના રે ધીંગાણા રે માંડા,
હા ભેગા કરી દો બાંધે કે ધોબલ બાપો ભલે તો
અરે સુરા ધર્મના રે ધીંગાણા રે માંડા.
નથી બાપા, નથી.
આમ તું ગણી જો, મને નથી દસ તું ગણી લે
ધોબલ હાલે હાલે હાલે
કેડે કટારું દાદા કેડે રે કટારું, ભલો મારો ભટ્ટીનો સુરવીર ભલો.
કેટલી હાલે તો
ને
કે દાદા રણ મારે હિડિયા રે બોલે,
હાલે હાલે મારો વાળો વધાવો. હાલે ધોબલ બાપાનો બાપ બાપ
તારે કહેવાનું શું થાય બાપ? કેને એટલે ખબર પડે.
અરે દાદા રણ મારે હિડિયા રે વાગે.
આનો વાડો તારે ભેગો કરવો કે નથી કરવો? હવે
ધોબલ બાપા ભલો. અરે મારું વચન કે તો માને કે ધોબલ બાપા ભલો બાપ ભેગા કરી દો હો બાપ.
તો બસ અમારે એટલું જ જોઈએ છે બસ.
તારે ભેગા કરવા જ પડે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી. આ વાડાને ભેગો કરવો પડે, બરોબર છે? તને ચોખા દે જ છે, આ કુટુંબ આખું જાય છે, પણ નોખું નોખું જાય છે બધુંય.
આ દા હાલો, હા બીડું આવવા ગયું દાદા.
એને કહી દો.
મારી વેળ જાય એક દી તારો વેણનો વટાવો જાય નાય.
ખમા ખમા
આમાં લેવડાવો ભાઈ, હાથમાં ન એ ઉડી જાય.
ખમા
મારી વેણ જાય, વેણ જાય મારી કારુડી તારો વેણનો વટાવો જાય નાય.
ખમા
જોઈજે એ મારી બોલી બીજું બોલવાનો, એ મારી દેવી એક દી કાડકા એક દી તારે વડાળ હોય નહીં.
કાર્ય કર્યું માતાજી.
હા માતા, કાર્ય કર્યું સફળ થઈ ગયું ને મારી માં.
એક દી નમળો વિહામો
થાળીમાં મુકાવ.
નાય ખાવા મારી
એ તારા ભટ્ટી કુળ ને એક દી મારી માં કાડકા એક દી ના ખવા દેતી નહીં.
એક તો માગ્યું તમે માં કરી
પૂરા પૂરા દાદા.
એ મારી ક્યાં ગઈ મારી રોજકાના યાનાની એક દી મારી વાડાની બૂટ ક્યાં ગઈ?
ખમા ખમા ખમા
વાલા એક દી લાગ્યા મારા ભટ્ટીના તને જુગ જાડવા.
ખમા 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 ખમા
વાલા વાલા લાગ્યા એક દી મારી ભટ્ટીના મારી બૂટ એક દી તને મઢડા. મારી બાવડા એક દી તારા ભટ્ટીના રેઢા મેલતી નહીં.
ખમા ખમા ખમા.
બાવડા એક દી તારા ભટ્ટીના બે ઘડી
પૂરા પૂરા દાદા, પૂરા પૂરા દાદા.
કારોડી મહાકાળી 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 માં
પછી બાપા પેલા માં કરી
મને ભટ્ટીની એ મને જ્વાલા એક દી માતાજી મન ભટ્ટીની દેવને મરાય નહીં, મરાય નહીં.
પેલા મહાકાળી
એક દી નબળો વિહામો ના ખવા દેતી નહીં. એક દી નબળો એક દી કડ ભાગલો તારા ભાગ લે આવ્યો એક દી જોગ માયા.
જાય તો મારી જાય લાય તો
એ મારી ખમા ખમા કરતા રે આવ્યા.
બોલ તો
અરે મારી ખમા ખમા કરતા રે આવ્યા.
ખમા.
તારે ભેગું કરવાનું છે, સમજી લેજે. હું તારો વાળો હે, આવતા વર્ષે ભેગું થઈ જવું છે બધું. તું ન કર તો કોણ ભેગું કરે?
બૂટ બૂટ માતા ડાક માતા.
એ પછી મારી મેરુ તો માતાજી બુટ ભવાની તારે મેર સમા.
કારોડી પોપટ બાપા પછી આવવાનું હું
મારી મેરુ તો માતાજી બુટ ભવાની તારે મેર સમા.
આ બાજુ, હા, આ બાજુ, આ બાજુ. એ એ પછી બોલાવો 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 મારી ભટ્ટીની મારી મોમાઈને બોલાવો. એ મારી જાયલા બાવળા એક દી એ તારા ભટ્ટીના બે ઘડી મારી મોમાઈ રે ધામેલી સમા. ક્યાં ગઈ ક્યાં ગઈ મારા અનિલ ભટ્ટીની પૂજેલી મોમાઈ ક્યાં ગઈ? એ મારી બોલી બીજું બોલાય નહીં, મારી ભટ્ટીની મોમાઈ બોલી બીજું બોલાય નહીં. જોઈ દે એક દી એ વાલા લાગ્યા એક દી મારા ભટ્ટી ના તને ખોખરા મઢડા. મારી વેણ જાય મારી વેણ નો મારી મોમાઈ તારો એક દી વટાવો જાય નહીં. એ ત્યાંથી ઉતરે મારા બાપ દાદાના વ્યવહારની મોમાઈ ઉતરે.
લીમત લીમત.
લીંબોતનો એ એ મારી આ જગતમાં માતાજી તારા થતરાવા થતરાવા ક્યાં ગઈ એક દી મારી વાણંદ સમાજની માતાજી લીંબોત ક્યાં ગઈ? એ જોઈજે જોઈજે મારી બોલી બીજું એક દી મારી લીંબોત માતાજી બોલાય નહીં. એ મારી ઉતરે એક દી મારા ભટ્ટીના ભાટલે લીંબોત ઉતરે. મારી જુગ જાય ત્યાંથી જુગનો પાયો જવા દેતી નહીં. એ મારા ભટ્ટી પરિવાર જગતની માલિકો ભલામણા જેની વાહે લીંબો જેવો ધણી બેઠો હોય અને કદાચ ની માલિકો મારા ભટ્ટી પરિવાર યાદ કરે અને ભલામણા જો જારા જીપટા ઢંઢોરતી નું આવું ને એ તેથી મને ભટ્ટીની મને લીંબોતની ખોટ ના તો.
ધીંગો ધણી રે માડી ધીંગો રે ધણી, આજે મારી લીંબો તમા ધીંગો રે ધણી રે માં. ભેડે રે છે માતાજી ભેડે રે રે છે, આજે મારી લીંબો તમા ભેડે રે રે છે રે માં. એ મારી ખમા ખમા કરતા રે આવ્યા, અરે મારી ખમા ખમા કરતા રે આવ્યા.
ખમા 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 ખમા
ભલે મારી જોગમાયા લીંબો ભલે. એ માનો દેવાડું નો રે મેળો, અરે માનો દેવાડું નો રે મેળો. પાણી થાય. અરે કે આવ્યા માતાજી આનંદે આવ્યા, અરે કે આવ્યા માતાજી આનંદે આવ્યા રે માં. વાલા લાગ્યા માતાજી વાલા રે લાગ્યા. ભલો મારી ભટ્ટી કુંડની મારી લીંબોત ભલે.
ખમા ખમા
આમ જ ના પાડો. એ માના રમા જમા ગુગરા રે વાગ્યા, અરે માના ડમર ને ડાક જો ને વાગ્યા. એ માનો દેવાડું નો રે મેળો,
ખમા ખમા.
અરે માનો દેવાડું નો રે મેળો. લોબડીએ રમે રે માડી ધાબડીએ રમે, લોબડીએ રમે માડી ધાબડીએ રમે રે માં. એ મને બટી ના રે કુડ ઘણા વાલા, અરે મને
જ્વાલા જ્વાલા માતાજી.
હે સોલા માતા જ્વાલા.
જ્વાલા માતાજી. જ્વાલા.
જ્વાલા.
એ મારી એક દી ઉતરજે જોગ માયા, એ મારા ભટ્ટીના એક દી કુળની માલિકો એક દી ઉતરજે મારી
સભાયાભ્યંતર સુચે બોલો શ્રી લીંબોચ માત કી જય, કુળદેવી માત કી જય, મોમાય માત કી જય, જવાલ માત કી જય. ઓમ નમઃ ચંડિકાય નમઃ. ભાઈ, બધા આપણા પરિવારજનો અહીંયા અત્રે હાજર હાજર છે, તો કોઈ પણ કામની અંદર આપણે સેવા આપી હોય તો આખા યજ્ઞનું પુણ્ય, આખા યજ્ઞનું ફળ આ પૂર્ણાહુતિ બીડાની અંદર આપણને મળે.
ડાકનું હોય આમાં, ડાકનું.
હરે દેવી નારાયણી નમોસ્તુતે. ભગવતી પૂર્ણાહુતિ ફલ સ્વરૂપાય નમઃ. અદાને ગોર બાપાને આપી દો. ઓમ ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ. હરિ ઓમ. પૂર્ણા દર્વી પરા પતત પૂર્ણા પુનરાપદ વસને વિક્રીણા.
વારાસનાના જ્ઞાતિ અગ્રણી હશે દિનેશભાઈ ને?
ભરત.
હા, ભરતભાઈ, ભરતભાઈ ચૌહાણ.
બરોબર.
આપણે વારાસનાના, ગોંડલ તાલુકો. કાંતિભાઈ આવો.
બાજુમાં યાર, મને કાંઈ શોખ જ નથી.
ના ના, એમ નથી, એટલા મારા બાપુ હાઈલાઇટ છે. એકસો ને એકતાલીસ દેશમાં જાય છે. મને એમ થાય ને ભાઈ મારા આવ્યા એમ.
હા,
આપણું છે આ બધાનું. જેતપુર દેરડીના જ્ઞાતિ આગેવાન કાંતિભાઈ ભાયાણી.
ઓળખાણ આપે ને.
ભાયાણી કયું ગામ?
દેરડી કુંભાજી. સોળ કુંભાજી.
ના, ડેરી.
હા હા, ઓકે.
આવી ગયા એટલે હિન્દી આવી ગયું.
હાલો કિરીટ.
દાદા એ જાઓ, દાદો દીકરી જાઓ.
હા, તારીખ પડી ગઈ. હા, તો બેસ, કાંઈ વાંધો નહીં.
આમાં કાંઈ બોલવાનું કેવું કઈ?
બોલો હોય તો બોલો, એમાં કાંઈ વાંધો નહીં, બોલો.
બોલ લીંબોજ માત કી
જય.
ગોંડલ જ્ઞાતિ ઉપપ્રમુખ શ્રી ઝાલા સાહેબ.
શિવજી મહારાજ
હા, તમે ઓળખાણ આપો.
હા હા,
જવાલા માતા
આ બોલું બોલું કાંઈ?
ઈ તો બાપ વેલા તમે બોલો માં, મને મારી રીતના લડવા દો ને ભાઈ, માતાજી સામે આપણા
જલિયાણ મહારાજ.
આજ રોજ અમે વીરપુર ધામમાં આપણી જ્ઞાતિના માતાજીનું હવન છે એ બાને અમે આવેલ છીએ અને બહુ સારી વ્યવસ્થા છે અને અહીંનું સંચાલન બધું અનિલભાઈ ભટ્ટી કરી વીરપુરવાળા કરે છે અને બહુ સારી વ્યવસ્થા છે અને જગ્યા બગ્યા બહુ સારો છે અને એને છેલ્લા ઘણા વર્ષથી આ સમાજનો વિકાસ કર્યો અને સમાજને બહુ સારા કરીએ. ઉપરાંત ગૌશાળા, વૃદ્ધાશ્રમ પણ પોતે ચલાવે છે અને જ્ઞાતિ માટે ખૂબ એને ટાઈમ આપ્યો છે. આર્થિક, શારીરિક, માનસિક રીતે એને બહુ યાતના ભોગવીને એટલું એને એના પગભર ઉપર થઈને ઊભું કર્યું અને આમાં સૌ વીરપુરમાં વસતા આપણી જ્ઞાતિનાનો સાથ સહકાર પૂરેપૂરો છે અને બહુ આનંદની વાત છે કે એને ધન્યવાદને પાત્ર છે. જય હિન્દ, જય માતાજી.
ગોંડલ જ્ઞાતિ પ્રમુખ રાજુભાઈ પાડલિયા.
બરાબર.
ભાઈ વધાવો રાજુભાઈ પાડલિયાને, જ્ઞાતિ પ્રમુખ. થોડુંક બે ભાષણ. મોન્ટુભાઈ,
ભાષણ અત્યારે નહીં, પછી
મોન્ટુભાઈ ભટ્ટી, મંત્રી શ્રી ગોંડલ જ્ઞાતિ વાણંદ જ્ઞાતિ.
મંત્રી.
હાલો ભાઈ, બે ભાષણ આપો, બે શબ્દ તમારી પાસે.
પછી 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 પછી.
ના ના ના, મારા એ તો કરવાની.
રાજરાજેશ્વરી સૌભાગ્ય પરમાનંદન ભગવતી સર્વ મંગલ મંગલે શિવે વિષ્ણુ રૂપાદિ નારાયણ. મોહિત ભાઈ આવને.
હાલ મોહિત આવતો રે.
બોલો મનન બોલે.
મનોજભાઈ આવી જાય. કોને બાંધો? ક્યાં બાંધો? તો વાંધો નહીં, હાલો. હું ફોટો આવી જાય ને એને
હરિ ઓમ પુનસ્ત્વાદિત્યા રુદ્રા વાસવઃ સમિંધતા. યજમાન શ્રી એમના ધર્મપત્ની અહીંયા યજ્ઞમાં આવી જાઓ. યજ્ઞના મુખ્ય યજમાન શ્રી અતિથિ વિશેષ રમેશભાઈ કોઠારી તથા ઘણા સભ્યો ભરતભાઈ વાઘેલા સાહેબ પધારેલ છે.
લગ્નમ ભગવતી જય મંગલ રૂપાહી મા ભગવતી જય
ગોંડલના પ્રમુખ શ્રી રાજુભાઈ પાડલિયા એ પણ પધારેલ છે.
જાન લઈને ગયા,
ઉપ ઉપપ્રમુખ રમેશભાઈ ઝાલા સાહેબ, મંત્રી શ્રી મંટુભાઈ મંત્રી શ્રી પણ પધારેલ છે. ભટ્ટી તે પણ પધારેલ છે. દેરડીથી કાંતિભાઈ ભાયાણી એ પણ પધારેલ છે.
પરમાનંદન ભગવતી.
તો તેમનું સ્વાગત માટે ગોરબાપા તિલક કરી અને કંકણ બંધન કરશે. રજનીભાઈ ભટ્ટી,
હવે અત્યારે ચાટલા જ કરી દીધું બધાને.
ચાંદલા કાંઈ વાંધો
રમેશભાઈ ભટ્ટી, બધા તમામ મહેમાનોનું સ્વાગત તિલક દ્વારા, કંકણ બંધન દ્વારા. શ્રીખંડના દાતાશ્રી પ્રવીણભાઈ ભટ્ટી એ અહીંયા જ્યાં કાંડા બાંધે છે ગોર બાપા ત્યાં આવો.
આપણે બંધાઈ ગયું છે.